હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું ગુજરાતના દરેક ઘરમાં બનતી એવી સુખડીની recipe.
Sukhdi બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ લીધો છે, ગોળ અને ઘી. તો સૌપ્રથમ ઘીને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે લોટ ઉમેરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને આપણે શેકવાનો છે. લોટ પ્રોપર રીતના શેકાવો જોઈએ. આ રીતના વચ્ચે વચ્ચે થોડું એક એક ચમચી ઘી ઉમેરતું જવાનું છે અને લોટ શેકી લેવાનો છે. આ રીતના લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી લોટ શેકવાનો છે. હવે તેમાં આપણે દૂધની મલાઈ એડ કરીશું, દૂધની તર એડ કરીશું, જેના લીધે sukhdi એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો બસ હવે આપણે તેમાં એલચી પાવડર એડ કરીશું. ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું અને ગોળ ઉમેરશું. ગોળને પ્રોપર રીતે લોટમાં મિક્સ કરી દેવાનો છે. આ રીતના ગેસની ફ્લેમ છે તે આપણે બંધ જ રાખી છે. હવે આ મિશ્રણને આપણે આ રીતના એક થાળીમાં પાથરી લેશું. વાટકીની મદદથી એકદમ સરસ રીતે પાથરી દેવાનું છે અને ચાકુની મદદથી આપણે તેના પીસ કરી લેવાના છે. તમે કોઈ પણ સાઇઝના પીસ કરી શકો છો અને ઉપર તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફટાફટ હેલ્ધી ટેસ્ટી સોફ્ટ sukhdi બનીને તૈયાર છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ધન્યવાદ.